तुझ पे कोई गम की आँच।
ભારત માતા કી. આજના સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપણે આપણા ધ્વજવંદન કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ.
एक साथ सावधान, एक साथ विश्राम, एक साथ सावधान, एक साथ वंदे मातरम गीत शुरू करेंगे। शुरू कर। वंदे एक साथ विश्राम। एक साथ सावधान, एक साथ सलामी हम दो। जैसे थे। एक साथ झंडा गीत शुरू करेंगे। शुरू कर।
યાદ કરીએ એમની સ્મરણાંજલિ સાથે આપણા દેશ વિશે, 15 ઓગસ્ટ વિશે, સ્વાતંત્ર્ય દિન વિશે પોતાના વક્તવ્યો અમારા થોડા બાળકો રજૂ કરશે. સાથે સાથે ત્રણ ડાન્સ પણ અમારી બાળાઓ રજૂ કરશે. ચોથા ધોરણની છોકરીઓ, પાંચમા ધોરણની છોકરીઓ અને 6 થી 8 ધોરણની છોકરીઓ. અમારી શાળાનો ધોરણ 6 નો વિદ્યાર્થી રુદ્ર તિરંગા વિશે પોતાના વિચારો રજૂ કરશે. રુદ્ર.
અહીં ઉપસ્થિત બાળકો અને વાલીઓને મારા નમસ્કાર. તિરંગો 1921માં બુધવારા મુકામે આંધ્રના કેટલાક યુવાનોએ ગાંધીજીને એક ધ્વજ આપ્યો. તેમાં લાલ અને લીલા રંગના બે પટ્ટાઓ હતા. વચ્ચે રેતિયાનું ચિત્ર હતું. ગાંધીજીએ તેમાં સફેદ રંગનો પટ્ટો ઉમેરવા સૂચન કર્યું. આ રીતે ભારતના પ્રથમ તિરંગાનો જન્મ થયો. 1931માં કોંગ્રેસ અધિવેશનમાં તિરંગાને રાષ્ટ્રધ્વજ તરીકે અપનાવવા ઠરાવ થયો. તેમાં કેસરી, સફેદ અને લીલા રંગના પટ્ટાઓ હતા. કેસરી રંગ 1947ના દિવસે ભારતના બંધારણ સભામાં તિરંગાને રાષ્ટ્રધ્વજ તરીકે અપનાવ્યો, પરંતુ તેમાં રેતિયાની જગ્યાએ અશોકના ધર્મચક્રને સ્થાન મળ્યું હતું.
મસ્ત ભાઈ નાસ્તો બાળકો હાટુ બનાવી નાખ્યો છે. મસ્ત એટલે મસ્ત.
ખૂબ સરસ. ધોરણ 8માંથી ઈશા આપણા દેશના ઝંડા વિશે પોતાના વિચારો રજૂ કરશે.
પછી રાજ છે. હું ધોરણ 8માં ભણું છું. હું આજે તમને આપણા ઝંડા વિશે કંઈક કહેવા માંગુ છું. દરેક દેશનો ઝંડો પોતાના નાગરિકોની ભાવનાઓનું પ્રતીક છે. આપણા દેશનો ઝંડો તિરંગો પણ ભારતીય નાગરિકોનું પ્રતીક છે. આપણો ઝંડો તિરંગો છે. ઉપરનો રંગ કેસરી, વચ્ચે સફેદ અને નીચે લીલો રંગ છે. સફેદ પટ્ટામાં એક ચક્ર આવેલું છે, જેને અશોક ચક્ર કહે છે. આપણા દેશનો ઝંડો.
ઉપરનો રંગ કેસરી આપણે વીરતા અને બલિદાનનો સંદેશ આપે છે. વચ્ચેનો સફેદ રંગ અને અશોક ચક્ર શાંતિ અને ઉન્નતિના રસ્તા ઉપર આગળ વધવાની પ્રેરણા આપે છે. નીચેનો લીલો રંગ પ્રગતિ અને વિકાસ કરતા કરતા સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનું સૂચન કરે છે. આપણા પહેલાના જમાનાથી જ આપણા ભારતીયો વીરતા અને બલિદાન માટે પ્રસિદ્ધ થયેલા છે. આપણે શાંતિ પસંદ કરીએ છીએ, સાથે સાથે પ્રગતિ અને વિકાસ માટે પણ પ્રયત્ન કરીએ છીએ. એટલા માટે આપણો ઝંડો આપણું પ્રતીક છે. આપણે આપણા ઝંડાનો આદર કરીએ છીએ. આપણે એના માટે પ્રાણ કરતાં વધુ એ કરીએ છીએ. આપણે આપણા ઝંડાનો સન્માન રક્ષા કરવી આપણું કર્તવ્ય છે.
બહુ સરસ. આપણા સાંસ્કૃતિક કાર્યક્રમને આગળ ધપાવતા ધોરણ 4ની બાળાઓ દેશભક્તિ ગીત મિક્સ સોંગ અહીં આગળ આવીને રજૂ કરશે. ધોરણ 4ની બાળાઓ.
કાર્યક્રમમાં હાજર રહેલ સભ્યશ્રીઓ, ગુરુજનો, ગ્રામજનો, એસએમસીના સભ્યશ્રીઓ અને વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, આજે મારો વિષય 15મી ઓગસ્ટ છે. 15મી ઓગસ્ટ એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. ઈસવીસન 1947 પહેલા અંગ્રેજોનું શાસન હતું. આપણો દેશ પરતંત્ર હતો. આપણા દેશના લોકોએ આઝાદી મેળવવા ગાંધીજીની આગેવાની હરેક અનેક આંદોલનો કર્યા. ઘણા દેશભક્તોએ પોતાના બલિદાનો આપ્યા. આખરે 15મી ઓગસ્ટ 1947ના આપણો દેશ આઝાદ થયો. આપણા દેશના લોકોએ આઝાદીનો ખૂબ આનંદ મનાવ્યો.
વાદળ આવી જાય તો મેળ આવી જાય.
ત્યારથી દર વર્ષે શાળાઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે, રાષ્ટ્રગીત ગવાય છે, નાસ્તો વહેંચવામાં આવે છે, સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. ઘરની સરકારી અને સાર્વજનિક
હાલો.
બહુ સરસ. ઘણા બધા દેશભક્તોએ પોતાના પ્રાણોની આહુતિ આપી ત્યારે આપણને આ મહામૂલી આઝાદી મળી છે, ત્યારે આ આઝાદીનું જતન, રક્ષણ અને સંવર્ધન કરવાની આપણા સૌની જવાબદારી છે. આપણા કાર્યક્રમને આગળ વધારતા ધોરણ 8ની વિદ્યાર્થીની દિવ્યા પણ પોતાના વિચારો રજૂ કરશે 15 ઓગસ્ટ. દિવ્યા.
કરવા ભેગા થયા છીએ તે કોઈ સામાન્ય દિવસ નથી, પરંતુ આપણા રાષ્ટ્રીય ગૌરવ અને સ્વતંત્રતા અને બલિદાનનું પ્રતીક છે. 15મી ઓગસ્ટ એ દિવસ છે જ્યારે ભારત દેશ અનેક બલિદાનો પછી આઝાદ થયો હતો. આપણા આઝાદ ભારત દેશમાં લાખો સ્વતંત્રીઓએ પોતાના બલિદાનો આપ્યા છે અને
વરસાદ વાળો ચાલુ થઈ ગયો, હારો ફર્સ્ટ ક્લાસ.
You say slow down. I don't like to move too fast. It drowns the truth with things that are not real, and I really want us to be real with love.
આભાર. આ એક વાત થઈ. બીજી વાત, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત દ્વારા, સુરત કોર્પોરેશન દ્વારા અમારી શાળામાં એમની નિમણૂક થયેલી સાથી સહાયક શિક્ષક તરીકે હંગામી ધોરણે. લગભગ 8-10 મહિના એમની નિમણૂક રહી. પછી સમિતિએ એવો લેટર કર્યો કે આપણે સાથી સહાયક શિક્ષકો આપવાના થતા નથી, એમને છૂટા કરી દેવા. બેનને અમે છૂટા કરી દીધા એ લેટરને આધારે, બરાબર? જેમ ધૂપબત્તી, અગરબત્તી પોતે બળે છે પણ આસપાસ સુગંધ જ સુગંધ ફેલાવે છે, એવું કામ અત્યારે જલપાબેન અમારી શાળામાં કરે છે. ફરીથી જલપાબેનનો ખૂબ ખૂબ આભાર, કેમ કે એમણે જે કામ
છે બધા મજા આવી? ઓકે. જો આપણું કદાચ ગોઠાણ ગામ જ એટલું સારું છે કે જ્યાં આવા રાષ્ટ્રીય પર્વ નિમિત્તે આટલી વધારે સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત થાય છે. કોઈ અન્ય ગામમાં તમે ગયા છો ક્યારેય? તમારા પોતાના ગામમાં છે આટલું પબ્લિક? કોઈ આવે છે કોઈ જગ્યાએ? તો જોરદાર તાલીઓ તમારા પોતાના માટે.
જો દરેકને પોતાનો સમય કિંમતી હોય છે, તો હવે તમારા પોતાના કિંમતી સમયમાંથી રાષ્ટ્ર માટે, દેશ માટે તમે સમય કાઢીને અહીં ઉપસ્થિત થયા છો રાષ્ટ્રધ્વજના માન માટે, સન્માન માટે, આપણા દેશ માટે, તો એ માટે આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ જ આભારી છું. સૌનો ખૂબ ખૂબ આભાર. આ તબક્કે આપણા કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘણા બધા નામી અનામી ઘણા બધા વ્યક્તિઓનો સહકાર રહે છે. ખાસ કરીને મારા બાળકો, મારી શાળાનો સ્ટાફ, અલ્પાહારની વ્યવસ્થા કરવા માટે દાતાશ્રીઓ રોહિતભાઈ છે, ધ્વજવંદન ફરકાવવા માટે મનીષભાઈ, અશ્વિનભાઈ, ધનસુખભાઈ, ઘણા બધા શાળામાં અમારા એસએમસીના અધ્યક્ષ ગજેન્દ્રભાઈ તથા શાળા કમિટીના સભ્યો, મારા બાળકો, શિક્ષકો સૌ, કે આપણે આપણી શાળાના અને આપણા દેશના આ કાર્યક્રમમાં હંમેશા સાથે રહીએ છીએ અને સતત આપણે આપણા દેશની, આપણા ગામની, આપણી શાળાની ચિંતા કરીએ છીએ. તો એના માટે હું સૌનો આભારી છું કે જેઓ હર હંમેશ શાળાની પડખે ઊભા રહે છે અને આપણને મદદ કરે છે. અહીં આપણા રાષ્ટ્રીય પ્રસંગે આપણે એક પ્રતિજ્ઞા લઈએ કે આપણે હંમેશા સ્વદેશી વસ્તુઓ જ અપનાવીશું. બને ત્યાં સુધી આપણે વિદેશી વસ્તુઓ કે વિદેશી ચેનલ થકી જે કંઈ પણ આપણે ત્યાં આવતું હોય તો એનો બહિષ્કાર તો નથી કરવાનો, પણ આપણે પ્રયત્ન કરીશું કે જ્યાં સુધી સ્વદેશી વસ્તુ મળે ત્યાં સુધી આપણે સ્વદેશીનો જ ઉપયોગ કરીશું. એ ખાવાની વસ્તુ હોય, પહેરવાની વસ્તુ હોય કે વાપરવાની વસ્તુ હોય, બને ત્યાં સુધી આપણે સ્વદેશી અપનાવીશું. બસ આ એક પ્રતિજ્ઞા.
ચાલો ભાઈ, આજનો કાર્યક્રમ પૂરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. અહીંયા આપણે બધાને નાસ્તા બાસ્તા કરાવી દીધા છે કમ્પ્લીટ ને હવે નીકળી ગયા છે, બરોબર? ફર્સ્ટ ક્લાસ કેવું લાગ્યું મને કહેજો, ખાસ કરીને જણાવજો આજનું.